સાયલાના વૈદ્યરાજ લોકોને દવા સાથે દુઆ તથા સેવાકીય પ્રવૃત્તિ કરે છે. જેમાં મળેલી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાના ગંગાનગર ગામના વતની વિભાભાઈ વૈદ્યરાજ છે, જે લોકોની દેશી દવા થકી લોકોને અસાધ્ય રોગ મટાડે છે, જેની આર્થિક આવક આવે છે. તેમાંથી અશક્ત લૂલી લંગડી અપંગ ગાયો માટે ભાગ્યશ્રી ગૌશાળા એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ખોલવામાં આવ્યું છે, જેઓ 50થી વધારે ગાયોની સેવા આપી રહ્યા છે. તેમજ દર મહિને વિધવા બહેનોને રાશન કીટનું વિતરણ કરે છે. કૂતરાઓને ખોરાક આપવો, પક્ષીઓને ચણ નાખવી તથા દર પૂનમના દિવસે બટુક ભોજન કરવા જેવી અનેક પ્રકારની સેવા કરી રહ્યા છે. જેમાં સાથે સાથે કેન્સર, સાંધાનો દુખાવો, પથરી, ડાયાબિટીસ જેવા અનેક રોગોનો ઈલાજ કરી 800થી પણ વધારે દર્દીઓને સાજા કર્યા છે. તેમણે સંકલ્પ કર્યો છે કે જે કાંઈ દવાઓનો ખર્ચ કાઢી વધેલી રકમને મૂંગા પશુઓ માટે અર્પણ કરવામાં આવશે. તેમની સાથે કમળાબેન પણ જોડાઈ સેવા આપી રહ્યા છે. તેમજ દર્દીઓ સાથે આવેલ વ્યક્તિને રહેવા જમવાની પણ સુવિધા આપવામાં આવે છે. ભાગ્યશ્રી ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૈદરાજ વિભાભાઈ દ્વારા લોકોને ગંગાનગર આવવામાં ઘણી મુશ્કેલી પડતી હતી, જે માટે લોકોને સગવડતા મળી રહે તે માટે અમદાવાદ રાજકોટ હાઈવે પર પોતાની સેવા ચાલુ કરી છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ પ્રકારના જે કોઈ લોકોને દેશી દવા લેવી હોય તો તેમણે મને સંપર્ક કરો. તેમનું સ્થળ છે અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર સાયલાથી 15 કિલોમીટર આગળ આયા બોર્ડ પાસે ભાગ્યશ્રી ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ આવેલું છે.
હું દવાનું જે કંઈ આવે તે કૂતરા, બાયું, વિધવાઓ અને ગાયોની સેવા કરું છું. ગાયોમાં આ બધું હું ખર્ચ વાપરું છું. બીજા નંબરમાં કે મારા માણસો રાખેલા છે, એ બધા ગાયોની સેવા કરે છે. મારી પાસે 55 ગાયો છે. પશુ સેવા કરી અને અમે અમારું જીવન વિતાવીએ છીએ. બીજા નંબરમાં કે સેવાનો જ અમારો લય છે. બીજા નંબરમાં ગમે તે કોઈ પણ આવે, સાંજ સવાર બપોર કોઈ પણ આવે એને રોટલો આપીએ છીએ. રોડ માથે અમે છીએ અને રોડ માથેથી જેટલી બને એટલી સેવા કરી છીએ. કૂતરાની, ગાયોની, પારેવાની, માણસોની, ગાયોની, આ બધી સેવાઓ હું કરું છું અને ભગવાન સૌનું ભરણ પોષણ પૂરું કરે. મારું નામ વિભાભાઈ છે. વાડીમાં રહેતો હતો, એથી અત્યારે હું અહીં ગૌશાળા લઈ અને બહાર આવતો રહ્યો છું. આયા બોર્ડે મારે અત્યારે દવાઈઓ લેવા માણસો આવે છે અને દવાઈઓ લઈ જાય છે. ઘણાને સારું થાય છે. જૂનો અનુભવ છે. ગાયો સારતો જાઉં છું, દવાઈઓ દેતો જાઉં છું. બીજા નંબરમાં પૈસા જે આવે એ ગાય ગૌશાળામાં ગાયોને સાચવું છું. ઘાસ અને ખાણ પાણી માણસો કામ કરે એના માટે બધા એના માટે હું ફાળવું છું પૈસા અને દવાના પૈસા હું લઉં છું. ઘણા માણસોને મટી જાય છે. એકને મટ્યા પછી બીજાને કહેશે, બીજા માણસો આવે છે. આ રીતે માણસો મારી પાસે દવા લેવા આવે છે.
ડૉક્ટરોએ રજા આપી દીધેલા દર્દીઓને સારું થઈ જાય છે અને ઘણા બધા દર્દીને અમે મટાડી પણ દીધું છે.
ગામ અજરપુરા. છેલ્લા સ્ટેજની બેન આવી હતી, 2 વર્ષથી કેન્સર હતું. એને 3-4 છોકરા હતા નાના નાના, અને એને ડૉક્ટરે રજા આપી દીધી હતી. એ અહીંયા આવી, એને અમે દવા આપી, એને 1.5 મહિનામાં રેડી થઈ ગયું. અત્યારે એ બેન ખાતા પીતા હરતા ફરતા કામ ધંધો કરતા થઈ ગયા. મારો નંબર છે 97233 42835.
ગામથી આયા?
મારા ગામનું નામ અજરપુરા, તાલુકો આણંદ, જિલ્લો આણંદ. અને મને ડૉક્ટરે એવું કહ્યું હતું કે બેન, તમારે છેલ્લા સ્ટેજનું છે કે હવે કશુંય નહીં, કે તમારે એમ કહે કે ભગવાન પર ભરોસો રાખો કે તમારે જે થાય એ. પણ અહીં આગળથી મેં દવા ખાધી એટલે મને ઊભુંય નહોતું થવાતું, બેસાતુંય નહોતું, કશુંય નહીં, એકદમ ખાટલાવશ થઈ ગયેલી. જેટલા જોવા આવે ને એટલે એમ કે સવાર સાંજ છે કે કશુંય નથી. પણ અહીં આગળ મને દવા લાયા અને 3 દિવસના અંદર તો મારી જાતે બધું મારું કમ્પ્લીટ થઈ ગયું. 3 જ દિવસની મેં દવા ખાધી, એના અંદર મારું કમ્પ્લીટ બધું થઈ ગયું. 45 દિવસનો કોર્સ કર્યો, બધા નોર્મલ રિપોર્ટ આવે છે.